હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ટ્રેડિશનલ વાનગી. ટ્રેડિશનલ વાનગી એટલે શું ખબર છે? આપણો રાજકોટનો કાઠિયાવાડી શેકેલા રીંગણાનો કાચો ઓળો. તો ચાલો આપણે બનાવીએ આજે શેકેલા રીંગણ, ટામેટા અને મરચાંનો કાચો ઓળો. તો ઓળો એટલે કાચા રીંગણાનું ભરથું, પણ ભરથાની સાથે આપણે બાજરાનો રોટલો તો હોય જ. તો આવો આપણે બનાવીએ આપણી આજે ટ્રેડિશનલ ડીશ રીંગણાનો ઓળો અને બાજરાના રોટલા. તો જુઓ, કાઠિયાવાડી રીંગણાનો ઓળો બનાવવા માટે આપણે અહીંયા લીધા છે બે મોટા રીંગણ. આને ભૂટ્ટા કહે છે. એ અત્યારે માર્કેટે ઇઝીલી આપણને મળી જાય છે. હવે એનો આ જે વધારાનો ભાગ છે એ આપણે આ રીતે કાઢી નાખશું. રીંગણાનો ઓળો તો આપણે ખાઈએ જ છીએ, પણ આજે હું તમને એનું સિક્રેટ બતાવીશ. હવે આ રીતે આપણે એમાં ત્રણ કાપા પાડી દઈશું આ રીતે આમ, અને પછી એને આપણે હવે પાણીમાં બોળી દઈશું. પાણીમાં રીંગણ બોળવાથી એની ઉપરની જે સ્કીન છે એ શેક્યા પછી ઇઝીલી નીકળી જાય છે. એટલે આપણે આ રીતે પાણીમાં બોળી અને હવે આને આપણે ગેસ ઉપર શેકવા મૂકીશું. જુઓ, આ ગેસ ચાલુ કરી અને આ રીતે થોડી વાર હાઈ ફ્લેમ ઉપર આપણે મૂકીશું રીંગણને, અને પછી આપણે ફ્લેમ ધીમી કરી દઈશું. અને હવે એક સિક્રેટ તમને બતાવું કે આપણે આ બીજા ગેસ ઉપર આ રીતે ગેસ ચાલુ કરી અને એની ઉપર આ રીતની જાળી આવે, પાપડ કે મરચાં કે શેકવાની, એ જાળી ઉપર આપણે આપણા કાઠિયાવાડી જે મરચાં આવે છે એને ધોઈને શેકી લેશું. આ ઓળાની રેસીપીમાં થોડું સિક્રેટ બતાવવાની છું, એટલે તમે વિડીયો પૂરેપૂરો જોજો તો જ તમને ઓળા ઓળો ખાવાની મજા આવશે. તો જુઓ, આ આપણા કાઠિયાવાડી મરચાં બધા જ આપણા શેકાઈ ગયા છે. હવે એ જ ગેસની જાળી ઉપર આપણે ટામેટાને શેકવા મૂકીશું. તો આ રીતે જાળી ઉપર આપણે બે ટામેટાને શેકી લેશું. હવે અહીંયા આપણે રીંગણ પણ પોણા ભાગનું શેકાઈ ગયું છે, એટલે કે એંસી ટકા. તો હવે આપણે એની ફ્લેમ થોડી ધીમી કરી દઈશું અને એકદમ સારી રીતે શેકાવા દઈશું. તો જો, આપણા ટામેટા અહીંયા શેકાઈ ગયા છે. આ રીતે સરસ એકદમ છાલ નીકળી જાય ત્યાં સુધી આપણે ટામેટાને શેકવાના છે. હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ટામેટાને ઠંડા થવા દઈશું. આ બાજુ આપણું રીંગણ પણ સરસ રીતે શેકાઈ ગયું છે. જો આ રીતે દબાવીએ અને સરસ પોચું લાગે એટલે રીંગણ શેકાઈ ગયું છે. હવે એમાં પણ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને રીંગણને થાળીમાં લઈ લેશું.
તો જો અહીંયા આપણા રીંગણ શેકાઈ ગયા છે, તેને મેં આ રીતે ફોલી લીધા છે. ઉપરનો જે કાળો ફોતરાનો ભાગ હોય તે કાઢી લેવાનો છે. અહીંયા આપણા ટમેટાં પણ આ રીતે મેં ફોલી લીધા છે શેકેલા. અને અહીંયા આપણે આપણા કાઠિયાવાડી જે દેશી મરચાં આવે છે તેને પણ મેં શેકી લીધા છે. હવે આપણે આ શેકેલા બધા શાકભાજી છે તેનો આપણે ઓળો એટલે કે કાઠિયાવાડી ભાષામાં ભરથું બનાવશું. તો જો આ બધી શેકેલા શાકભાજીને કાપવા માટે આપણે આવી રીતે એક તવીથો આવે પતલો, એનો ઉપયોગ કરીશું અને એને આવી રીતે રફલી એકદમ કાપવાનું છે, એકદમ આ રીતે. તો જો આ રીતે એકદમ સરસ રીતે કટિંગ થઈ જાય પછી આપણે એને આ રીતે એકદમ મેચ કરી લેવાનું છે. આ રીતે આપણે બધું જ શાકભાજી એવી રીતે કટિંગ કરી લેશું. તો જુઓ, આ ત્રણેય શાકભાજીને મેં સ્મેશ કરીને એકદમ ફાઇન કરી લીધા છે. હવે આપણે આનો કાચો ઓળો બનાવીશું. તો જો સૌપ્રથમ આપણે કાચો રીંગણનો ઓળો બનાવવા માટે આપણે જે શેકેલા રીંગણનું મેશ કરીને લીધા છે એ લેશું. એમાં આપણે નાખીશું આપણા શેકેલા ટામેટાં હતા એને કટ કરીને લીધા છે એ લેશું. એમાં લેશું આપણે શેકેલું મરચું આપણે કટ કરીને લીધું છે એ લેશું. અને એમાં લેશું આપણે લીલા કાંદા. તો લીલા કાંદા અહીંયા મેં ત્રણથી ચાર કાંદાને લીલા સમારેલા છે. અને એમાં લેશું આપણે લીલું લસણ, જે મેં ત્રણથી ચાર પીસ લઈને સમારી લીધા છે લસણના. હવે એમાં આપણે મસાલા કરીશું. તો એમાં આપણે થોડું લાલ મરચું લઈશું એક ચમચી. એમાં આપણે લઈશું એક ચમચી ધાણા જીરું. એમાં લઈશું આપણે સ્વાદ મુજબ મીઠું. એમાં નાખીશું આપણે કાચું તેલ. તો કાચું તેલ આપણે થોડું ક્વોન્ટિટીમાં વધારે લેશું, કેમ કે ઓળો કાચો છે તો તેલનો સ્વાદ એમાં ખૂબ સરસ લાગે છે. હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં લેશું એક ટુકડો આદુનો અને એને આમાં ઝીણું છીણી લેશું. તો જુઓ, આ રીતે આપણે આદુને છીણી લેવાનું છે. હવે એમાં આપણે લેશું ફ્રેશ ધાણા, ધોઈને કટ કરેલા ધાણા નાખીશું. તો જુઓ કેટલો સરસ લાગે છે શેકેલા રીંગણાનો કાચો ઓળો. તો તમે પણ આવી રીતે ઘેરે બનાવજો. આને કાઠિયાવાડી ભાષામાં ભરથું પણ કહેવાય છે. તો જો આપણે ઓળો બનાવ્યો તો ઓળો હોય એટલે આપણને રોટલા યાદ આવે. તો આ રીતે આપણે રોટને સારી રીતે મસેડીને આ રીતે ગુંડલું વાળીને અને આપણે રોટલો બનાવશું.
બાજરાના રોટલા હાથે રીંગણાનો ઓળો ખૂબ જ સરસ લાગે છે અને એમાંય અત્યારે વાતાવરણ આવું વરસાદનું હોય એટલે આપણને ઓળો અને રોટલા ખાસ યાદ આવે છે. તો જો આ રીતે હાથથી ટીપીને અને રોટલો ખૂબ જ સરસ થાય છે. હાથેથી ટીપેલો રોટલો સરસ ફૂલે પણ છે. આ રીતે વણી લેવાનો છે અને આપણે તાવડીમાં શેકી લેવાનો છે. તો જો મસ્ત રોટલો તાવડીમાં જતો રહ્યો છે ને. તો જુઓ, આપણું એકદમ નેચરલી કાઠિયાવાડી ભાણું તૈયાર થઈ ગયું છે ને, જેમાં મેં શેકેલા રીંગણનો કાચો ઓળો, એમાં મેં લીધી છે લીલી ડુંગળી, એની સાથે લીધા છે કાઠિયાવાડી તીખા શેકેલા મરચાં, બાજરાનો રોટલો અને એની ઉપર પીગળેલું માખણ, ભાઈ ભાઈ. અને આ છે ઘઉંનો બનાવેલો આપણો કાઠિયાવાડી પાપડ અને લસ્સી જેવી ઘાટી છાશ. તો તમે પણ ઘેરે બનાવજો આ ભાણું. અને આ મારું કાઠિયાવાડી નેચરલ ભાણું તમને કેવું લાગ્યું એ મને તમે બનાવી અને પછી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો મારી આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.